સ્કંદ તીન, અધ્યાય તેર, વરાહ ભગવાનનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા ત્રીસ. ખુરૈક્ષુરપ્રદરયસ ખુરૈક્ષુરપ્રૈદરયન દત્ત આપ ઉત્પાર પારમ ત્રિપરુરસાયામ દર્દર્શગામ તત્ર સુસુપ્સરગ્રે યા જીવધાની સ્વયમભ્યધત્ત. ખુરૈહિ ખરીઓ વડે, ક્ષુરપ્રેહી તીક્ષ્ણ ધારવાળા શસ્ત્રો જેવા, દરયન ભેદીને, તત તે, આપ પાણી, ઉત્પાર પારમ અપારનો પાર પામ્યા, ત્રિપરુહુ સર્વયજ્ઞોના સ્વામી, રસાયામ પાણીમાં, દર્દર્શ જોઈ, ગામ પૃથ્વીને, તત્ર ત્યાં, સુસુપ્સુહુ પડેલી, અગ્રે આરંભમાં, યામ કોને, જીવધાનીમ જીવ માત્રનું વિશ્રામ સ્થાન, સ્વયં પોતે, અભ્યધત્ત ઊંચકી લીધી. અનુવાદ: તીક્ષ્ણ ધારવાળા બાણ જેવી ખરીઓ વડે પાણી કાપીને વરાહ ભગવાન અંદર ગયા. અપાર એવા સમુદ્રનો પણ તાક કાઢ્યો. જીવ માત્રના વિશ્રામ સ્થાન એવી પૃથ્વીને તેમણે સર્જનના આરંભે હતી તેવી ત્યાં પડેલી જોઈ અને તેમણે પોતે જ તેને ઊંચકી લીધી. તાત્પર્ય his divine grace Bhaktivedanta Swami Srila Prabhupada કે દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. રસાયામ શબ્દનો અર્થ કેટલીકવાર સૌથી નીચેનો ગ્રહ રસાતલ એવો ઘટાડવામાં આવે છે, પરંતુ અહીંના સંદર્ભે તે લાગુ પડતો નથી. તેવો વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરનો તેવો વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરનો અભિપ્રાય છે. તલ, અતલ, તલાતલ, વિતલ, રસાતલ, પાતાલ વગેરે અન્ય ગ્રહોથી પૃથ્વી સાત ગણી ચડિયાતી છે. તેથી રસાતલ ગ્રહ લોકમાં પૃથ્વીની સ્થિતિ હોઈ શકે નહીં. વિષ્ણુ ધર્મમાં તે વિશે વર્ણન છે. પાતાલ મુલેશ્વર ભોગસંહતો વિનસ્ય પાદો પૃથ્વીમ ચ બિભ્રતઃ યસ્યોપપાનો ન બભૂસોચ્યુતો મમાસ્તુ માંગલ્ય વૃદ્ધિ હરિ. તેથી ભગવાનને ગર્ભોદક સાગરના તળમાંથી પૃથ્વી મળી, જ્યાં બ્રહ્માના દિવસના અંતે થતા પ્રલયકાળમાં બધા ગ્રહલોક વિશ્રામ કરે છે.
ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વિકાસ સ્વામી નામિની. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિની. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો આપણે જોઈએ છીએ કેવી રીતે વરાહ ભગવાનનું પ્રાગટ્ય થયું બ્રહ્માજીની નાસિકામાંથી અને તરત જ મોટું સ્વરૂપ લઈ લીધું એમણે અને ભક્તોને પ્રસન્ન કરવા માટે, અને ભક્તો પણ એમને શ્રુતિ વડે પ્રસન્ન કરે છે અને પછી ભગવાન બહુ પહાડ જેવા ઊંચા થઈ જાય છે, ગર્જના કરે છે અને સીધા ગર્ભોદક સાગરમાં છલાંગ લગાડે છે. તો હવે આગળ અહીં વર્ણન છે કે એમની ખરીઓ જે હતી એમ શુકરનું રૂપ હતું, એટલે એમના એમના જે પગ હોય એમાં ખરી ખરી હોય. તો જે ખરી જે હતી એનું એનું જે નિરૂપણ કર્યું છે એ તીક્ષ્ણ ધારવાળા બાણ જેવી ખરી હોય, એટલે એમની સાથે સરખાવવામાં આવી છે કે એમની ખરીઓ તીક્ષ્ણ ધારવાળા બાણ જેવી છે. અને એ બાણ જેવી ખરીથી જેવી રીતે બાણ કોઈ વસ્તુને કે કોઈ જગ્યાએ પણ બાણ મારીએ તો એના બે ટુકડા કરી દે, બાણ એટલું તીક્ષ્ણ છે, તો એ રીતે પાણીને કાપીને વરાહ ભગવાન અંદર ગયા. તો આમ આપણે જોઈએ કે જનરલી પાણીને આપણે કાપી નથી શકતા, પરંતુ આ ભગવાન છે તો એમને શું કર્યું કે તીક્ષ્ણ ધારવાળી ખરી જેમનો પગ હતો એ એમ માર્યો એટલે પાણીના ભાગ થઈ ગયા અને ભગવાન માટે જગ્યા થઈ ગઈ અંદર, અને ભગવાન અંદર ગયા. અપાર એવા સમુદ્રનો પણ એમણે ત્યાગ તાક કાઢ્યો. સમુદ્ર અપાર કહેવાય છે. આપણે જોઈએ છે કે આપણે ખબર નથી પડી સમુદ્રમાં કંઈ શોધવું હોય તો આપણે કોઈ શોધી નથી શકતા, પણ ભગવાને સમુદ્રનો પણ તાગ કાઢ્યો અને જીવ માત્રના વિશ્વા વિશ્રામ સ્થાન એવી પૃથ્વીને તેમણે સર્જનના આરંભે હતી તેવી ત્યાં પડેલી જોઈ અને તેમણે પોતે જ એમને ઉચકી લીધી. તો જેવી રીતે પૃથ્વીનું સર્જન થયું હતું એ સમયે જેવી સ્થિતિ હતી એવી સ્થિતિમાં એ પાણીમાં પડેલી હતી અને ભગવાને તેમને પછી નેક્સ્ટ શ્લોકમાં આવે છે કે એમના દાંત પર ભગવાન એને ઉચકી લે છે, પણ આમાં ખાલી એટલું લખ્યું છે કે એમને જોઈ અને ઉચકી લીધી. તો અહીં રસાયમ શબ્દોનો અર્થ આવ્યો છે ઉત્પાર પારમ ત્રિપરુ રસાયન. ત્રિપરુ જે શબ્દ છે એ સર્વયજ્ઞોના સ્વામી ભગવાન માટે વપરાયા છે, અને ઉત્પાર પારમ એટલે જે અપારનો પાર પામ્યા, એટલે આ સાગર જે છે અપાર છે તેનો પણ પાર, એટલે એમાં પણ ભગવાન તાક કાઢી શકે છે સાગરનો પણ. ભગવાન એટલા અનંત છે કે સાગર જેવા અનંત અનંત અસ્તિત્વને પણ એમાં પણ એ પોતે પાર પામ, એમનું પણ કહેવાય ને કે તાગ પામી શકે છે. તો ઉત્પાર પારમ ત્રિપરુ રસાયમ. તો રસાયમ શબ્દ વિશે શ્રીલ પ્રભુપાદ લખે છે કે અહીં ઘણા લોકો રસાતલ એવો શબ્દ વાપરે છે, પણ રસાતલ નથી. આ રસાયમ જે છે એ રસાતલ નથી, કારણ કે પૃથ્વી જે છે એ સાત ગણી મોટી છે, એ રસાતલમાં નહીં જઈ શકે. એટલે અહીં એક વસ્તુને સમજાવવામાં આવી છે કે આ જે રસાયમ શબ્દ છે એ અહીં આ સંદર્ભે લાગુ પડતો નથી, કે રસાતલ નહીં ગણવું જોઈએ એને, એવું વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરનો અભિપ્રાય છે. તલ, અતલ, તલાતલ, વિતલ, રસાતલ, પાતાલ, એટલે આ સાત જે ગ્રહો છે તેના કરતાં પૃથ્વી જે છે એ સાત ગણી ચડિયાતી, કે પૃથ્વીની પછી આ ગ્રહો આવે છે, એટલે પૃથ્વી એના કરતાં ચડિયાતી ગણાય છે. તો એક રસાતલમાં નહીં રહી શકે, એનું જે વ્યાપ છે એ પ્રમાણે રસાતલનો વ્યાપ છે એના કરતાં સાત ગણો નાનો છે, તો ત્યાં નહીં રહી શકે. તેથી રસાતલ ગ્રહલોકમાં પૃથ્વીની સ્થિતિ હોઈ શકે નહીં. અને વિષ્ણુ ધર્મમાં પણ સેમ આ વસ્તુને સમજાવવામાં આવી છે. તો એટલે ભગવાન રસાતલમાં નથી ગયા, પરંતુ ભગવાન ગર્ભોદકશાહીના તળમાં ગયા છે. ગર્ભોદક સમુદ્ર જે અનંત છે એના તળમાં ગયા છે અને ત્યાંથી પૃથ્વી મળી છે એવું અહીં આ શ્લોકમાં જણાવ્યું છે. ને એ જે રસાતલ, સોરી, ભગવાને ગર્ભોદકશાહી જે સમુદ્રની વાત અહીં કહી છે, તો એ ગર્ભોદકશાહી સમુદ્ર એ કયો છે કે જ્યારે બ્રહ્માના દિવસનો અંત થાય, એટલે જે પ્રલય થાય એ વખતે જ્યાં બધા ગ્રહો ચાલ્યા જાય એ જગ્યા, દરેક જગ્યા, દરેક જીવો અને જે બધા ગ્રહો, આખી સૃષ્ટિ જે છે એ ગર્ભોદકશાહીના સમુદ્રના તળમાં જે ચાલ્યા જાય એ જગ્યા પરથી પૃથ્વીને કાઢી. અને અહીં કહેવામાં આવ્યું છે કે પૃથ્વી જે છે એ બધા જીવ માત્રનો વિશ્રામ છે, એટલે આ બધા જીવ જે બધા જીવાત્મા છે એ લોકોને માટે પૃથ્વી પર સગવડ આપી છે ભગવાને. તો આ ગ્રહલોક, આ ગ્રહમાં લોકોને વિશ્રામ માટે આ પૃથ્વીનું સર્જન થયું છે. એટલે એને અહીં સમજાવવામાં આવી છે કે જીવોના વિશ્રામ સ્થાન એવી પૃથ્વીને ગર્ભોદકશાયી સમુદ્રમાંથી કાઢી, કારણ કે નહીં તો આ જીવોને ક્યાં રાખવા. તો આ રીતે આ શ્લોકમાં સમજાવવામાં આવ્યું છે. તો ભગવાન, આપણે અહીં જોઈએ છે કે ભગવાનની જે અનંત શક્તિઓ છે એનું નિરૂપણ થયેલું છે આ સંદર્ભ દ્વારા, કે પૃથ્વી સાગરમાં જવું, ખરી દ્વારા પાણીને પાણીનો અપાર પાણીનો વ્યાપ જે છે એને ઘટ એમાં તાગ કાઢીને શોધવી પૃથ્વીને. તો આ બધી જે અનંત શક્તિઓ છે એ ભગવાન સિવાય કોઈ વ્યક્તિ કે કોઈ સામાન્ય જીવ આ આ વસ્તુ કરી નહીં શકે. તો શ્રીમદ ભાગવતમમાં શ્લોક સંખ્યા સ્કંદ એક અધ્યાય અઢાર શ્લોક વીસમાં એક શ્લોક ઓગણીસમાં, કુતઃ પુનર્ગુણો કુતઃ પુનઃ ગુણતો નામ તસ્ય મહત્તમેકાનંત પરાણાશ્ય યો અનંત શક્તિર્ભગવાન તંતો મહદ ગુણાત્વાદયમનંતમાહુ. અનુવાદ: અનંત શક્તિવાળા અનંત પરમેશ્વરના પવિત્ર નામનું કીર્તન કરનારા મહાન ભગવાનનું જેમને માર્ગદર્શન મળે છે તેમની તો વાત જ શી કરવી. અનંત શક્તિવાળા અને દિવ્ય ગુણોવાળા પરમેશ્વરને અનંત કહે છે. તો અહીં સમજાવવામાં આવ્યું છે કે ભગવાન જ્યારે આ રીતે આવે છે તો અનંત શક્તિ પ્રદર્શન કરે છે, જેથી કરીને કોઈ સામાન્ય જીવ ભવિષ્યમાં પોતાને ભગવાન તરીકે પ્રસ્થાપિત કરતો હોય તો એ વસ્તુ સમજી શકે કે ભાઈ આ ભગવાન નથી, કારણ કે ભગવાન અનંત શક્તિવાળા છે. આજે આપણે કળિયુગમાં જોઈએ કે કોઈ સામાન્ય જીવ કે જે પોતાની લઘુશંકા પર પણ કાબુ નથી રાખી શકતા એવા લોકો પોતાને ભગવાન જણાવે છે. આપણે ઘણા બધા કળિયુગમાં જોઈએ છે કે આગળ ભગવાન લગાડે છે ગુરુઓ અને પોતાને ભગવાન તરીકે પ્રસ્થાપિત કરે છે. ગુરુનું સ્થાન ભગવાનને સમતુલ્ય છે, પરંતુ આપણે ખાસ એ જોવું જોઈએ કે જે પોતે ભગવાન બનીને એમનું ગુરુ શું કરે છે કે જે પણ એમને મળે છે એ ભગવાનને અર્પણ કરે છે, પોતે એક માધ્યમ બને છે. પરંતુ આજે કળિયુગમાં આપણે જોઈએ છીએ કે ગુરુ જ પોતે બધું ગ્રહણ કરી લે છે અને પોતે ભગવાન છે એવું પ્રસ્થાપિત કરે છે. તો એવા માટે અહીં આપણે જોઈ શકીએ કે કોઈ પણ વ્યક્તિ જો શ્રીમદ ભાગવતમ વાંચે કે ભગવદ્ ગીતા વાંચે તો એને એ વસ્તુ ખ્યાલ આવે કે ભગવાનની અનંત શક્તિઓ છે અને ભગવાન આવી રીતે એક નાના સુવર શુકરના રૂપમાંથી મોટું વિશાળ રૂપ કરે છે, ખરી વડે આખો ગર્ભોદક સમુદ્રને છેદી કાઢે છે, તો આવું કોઈ કરી નથી શકતું. આપણે એક સમુદ્રમાં જોઈને જ આપણે તો ડર લાગે સમુદ્રને, તો જે લોકો પોતે ભગવાન પોતાને કહે છે તો એ લોકોને આપણે કહેવું જોઈએ કે ભાઈ જાઓ આ સમુદ્રમાં વચ્ચે રસ્તો કરી કરી આપો એમ. તો તો આ આ સુંદર વસ્તુ છે. પછી અનંત પરમેશ્વરના પવિત્ર નામનું કીર્તન કરનાર મહાન ભક્તોનું જેમને માર્ગદર્શન મળે છે. તો આપણે જોઈએ છીએ કે અહીં બધા દેવી દેવી દેવતાઓએ સ્તુતિ કરી, વારા બ્રહ્માંડનું પ્રાગટ્ય થયું. તો આ જ્યારે પણ કોઈ પણ મુસીબત આવે છે તો આપણે જોઈએ છીએ કે પૃથ્વી જે રીતે રસાતલ જે ગર્ભોદકશાયી સમુદ્રની અંદર ચાલી ગઈ હતી, તો એક પ્રકારનું એક મુશ્કેલી હતી બ્રહ્માજી માટે. તો એમને પવિત્ર નામનું કીર્તન કર્યું તો ભગવાન દ્વારા તેમને માર્ગદર્શન મળ્યું. એમણે જ આ પરિસ્થિતિને સુધારી અને પૃથ્વીને બહાર લાવે છે. આપણે નેક્સ્ટ જે આના પછીનો શ્લોક છે એમાં પોતાના દાઢ વડે, દાઢ શબ્દ વાપરો છે. સામાન્ય આપણે કહો આપણો દાંત હોય એવી રીતે ભગવાનનું જે દાઢ છે એના પર પૃથ્વીને આખી ઉચકી લે છે. એટલે બીજી આ આપણે જોઈશું કે એક પછી એક આપણે શક્તિ જે ભગવાનની અનંત શક્તિ છે એ આપણે ખબર પડે છે કે ખરી એમની કેટલી પાવરફુલ છે દાઢ, કે આખી પૃથ્વીને ભાર એમનો ઊંચકી શકે છે. તો ભગવાનના પવિત્ર નામ અનંત પરમેશ્વર છે, અનંત શક્તિ છે પરમેશ્વરની, એમનું પવિત્ર નામનું કીર્તન કરવાથી હંમેશા ભક્તોને આવું માર્ગદર્શન મળી રહે છે અને આવી મુશ્કેલી જે છે એમાંથી એમાંથી આપણે છૂટી શકીએ છીએ. અનંત શક્તિવાળા અને દિવ્ય ગુણોવાળા પરમેશ્વરને અનંત કહે છે. તો ભગવાનનું બીજું નામ અનંત છે. અને આપણે જોઈએ છે કે એમની આ બધી અનંત શક્તિ છે. તો ભગવાનનું પવિત્ર નામ ભક્તને બધા પાપોમાંથી બચાવી શકે છે. ભગવાનના પવિત્ર નામનું કીર્તન માણસને પોતાના હલકા કુળમાં થયેલા જન્મના બધા ગેરલાભથી જરૂર છોડાવશે. ભગવાનની અનંત શક્તિ તેમના ભક્તો અને અવતારોના અનંત વિસ્તારથી વિસ્તરતી જ જાય છે અને તેથી ભગવાનનો દરેક ભક્ત અને તેમના અવતારો પણ ભગવાનની શક્તિથી એટલા જ શક્તિવાળા હોઈ શકે છે. ભક્ત ભગવાનની શક્તિથી જો આંશિક રીતે પણ અભિભૂત થયેલો હોય તો પણ હલકા કુળમાં જન્મને લીધે આવતી ગેરલાયકાત ટકી શકતી નથી. એટલે આપણે જોઈએ કલ કલિયુગમાં બધા સુધરે છે, આપણી બુદ્ધિ બહુ સીમિત છે, પણ ભગવાનનું પવિત્ર નામ એટલું અનંત અને પાવરફુલ છે કે જેના દ્વારા એ શક્તિશાળી છે કે જેના દ્વારા સામાન્ય ભક્ત પણ જે બદ્ધ જીવાત્મા સ્વરૂપે છે એને એક સામાન્ય જીવ છે, મનુષ્ય જીવ, કે તે પણ શક્તિશાળી બની શકે છે. અહીં પ્રભુપાદજી લખે છે. અને એ માત્ર ભગવાનની શક્તિથી આંશિક રીતે પણ અભિભૂત થયેલો હોય ને તો પણ એને ફાયદો થાય. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે આપણે હંમેશા આ વસ્તુ જોવી જોઈએ કે આપણે જોઈએ છીએ કે કૃષ્ણ બુક છે તો એમાં કેટલા બધા રાક્ષસોને ભગવાન મારે છે અને એકદમ સામાન્ય, એવું નથી કે બહુ એમાં ઇફર્ટ્સ એમને બહુ મહેનત પડે છે. તો આ બધું આ બધું શેના માટે છે કે જેથી સામાન્ય વ્યક્તિ અભિભૂત થાય, અને એ બહુ જરૂરી છે. આજે જે લોકો પોતાને ભગવાન માને છે, એક નાના આપણે એક નાના કંટ્રોલર છીએ, એકદમ નાના ઈશ્વર છીએ, અને એ એ એટલો બધો અહંકાર આવી જાય છે કે ના, મારાથી બધું જ શક્ય બને છે, હું હું ખૂબ જ પાવરફુલ છું, મારે હું જેમ વિચારું છું તેમ થાય છે. પરંતુ એને ખબર નથી કે મૃત્યુ આવીને બધું જ એનું લઈ લેશે, એનું હરી લેશે. તો આ વસ્તુ જો આપણે પહેલેથી અભિભૂત અભિભૂત થયા હોય, આપણે પહેલેથી સમજૂતી લીધી હોય કે આપણે તો સામાન્ય છીએ, આપણે એક અંશ માત્ર છીએ ભગવાનના અને ભગવાન અનંત શક્તિશાળી છે અને ભગવાન જ આ બધું મેનેજ કરે છે, આ આ સમજણ હોવી જોઈએ. આપણે જોઈએ છીએ કે વૈજ્ઞાનિકો અને ઘણા દાર્શનિકો એવું વિચારે છે કે આપણે શ્રીલ પ્રભુપાદજીનું પેલું લેક્ચર સાંભળ્યું કે એમાં એ લોકોને એ વિચારે છે કે આ બધું મારા અમે લોકો કરીએ છીએ અથવા તો આ બધું ઓટોમેટિક થાય છે એવું પણ વિચારે છે લોકો. પરંતુ આની પાછળ ભગવાનની શક્તિ રહેલી છે. ભગવાન ની શક્તિ અને એના માર્ગદર્શનથી બધું સૃષ્ટિનું સર્જન, વિનાશ અને એમની જે સ્થિતિ છે એ આ ત્રણે ત્રણ જે ફેઝ છે એ ભગવાનની શક્તિથી નિયમન થાય છે, એ જણા એ જાણવું જોઈએ. ભગવાન સુપ્રીમ કંટ્રોલર છે એ રીતે આપણે અભિભૂત થવું જોઈએ. આપણે દરેક કાર્ય જે છે, સૃષ્ટિના જે પણ કાર્ય થઈ રહ્યા છે, સ્થિતિ પ્રલય, એનાથી આપણે સમજવું જોઈએ. એટલે ભગવાન આ શક્તિ પ્રદર્શનનો ભગવાનનો ઉદ્દેશ્ય એવો નથી હોતો કે એ પોતે કંઈ બતાવે કે હું બહુ શક્તિશાળી છું. એનાથી સામાન્ય જીવાત્મા અભિભૂત થાય અને એના થકી એનું શુદ્ધિકરણ થાય. એ જ ભગવાનને તો કોઈ એવી જરૂર નથી કે પોતાની શક્તિનું પ્રદર્શન કરે, સાત દિવસ ગોવર્ધન પર્વતને ઉંચકે. પરંતુ આ દ્વારા સામાન્ય જીવાત્માને ખબર પડે કે ભગવાન કોણ છે અને ભગવાન જ નિયંતા છે એ સમજણ મળે. તો આ વરાહદેવ પ્રાગટ્ય ખૂબ જ સુંદર રીતે એક પછી એક શ્લોક આવે છે, તો એનાથી આપણે સમજી શકીએ છીએ ભગવાનની શક્તિ કેટલી અનંત છે. આપણે જોઈએ છીએ એ પ્રમાણે ભગવદ્ ગીતામાં પણ શ્લોક આવે છે.
ભગવદ્ ગીતામાં અહમ સર્વસ્વ પ્રભો મતઃ સર્વ પ્રવશ્યતિ ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સંવિદા. ભગવાનની શક્તિ જે છે, અનંત શક્તિ, એ બધે ફેલાયેલી છે. જે પણ આપણે જોઈએ છે ને એ આપણે સમજવું જોઈએ કે આ ભગવાનની શક્તિથી નિયમિત છે. તો એ સમજણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને સામાન્ય રીતે જે કથાકથિત બધા વાદ વિવાદો અને જે થિયોરી છે બધી દાર્શનિક થિયોરી, એનાથી દૂર રહેવું જોઈએ ભક્તોએ. નહીં તો શું થશે કે ભક્તો એના ટ્રેપમાં આવી જશે. કારણ કે શ્રીમદ ભાગવતમ અને ભાગવદ્ ગીતા આપણે જોઈએ છે કે શ્રીમદ ભાગવતમ અમલમ પુરાણ છે, એનાથી વિશેષ કંઈ નહીં હોઈ શકે. ટેમ્પરરી ઘણા લોકો પોતાના એ લાવશે થિયોરી કે ભાઈ આમ છે તેમ છે, અને ઘણા હમણાં સાયન્સની પ્રગતિને કારણે, પ્રગતિ કે અધોગતિ કેવું મુશ્કેલ છે, પણ એ એક ભાઈ મારી સાથે ડિસ્કસ હતા કે ભાઈ આપણે આત્મા જે છે હૃદયમાં રહેલો છે, તો આ આપણે હૃદયનું તો ટ્રાન્સપ્લાન્ટ કરી દઈએ છીએ એક જગ્યાએથી બીજી જગ્યાએ, હૃદય ટ્રાન્સપ્લાન્ટ કરીએ છીએ, તો એ કહે કે આત્મા તો પેલામાં ચાલ્યો ગયો એમ, એનો આત્મા બીજામાં ગયો એમ. એટલે લોકોને આ રીતે છે, લોકોની સમજણ જે છે એ સાયન્ટિફિક જે સોકોલ્ડ પ્રગતિ છે એના દ્વારા ભ્રમિત થાય છે લોકો. પરંતુ ખરી રીતે આપણે જોઈએ કે આપણું કાર્ય શું છે, આપણે ભગવાનના દાસ છીએ, આપણું આખું જીવન ભગવાનની સેવામાં કેવી રીતે જાય એના પર વધારે ચિંતન કરવું જોઈએ. કારણ કે આ બધું તો ક્ષણિક છે, બદલાશે, બધું ઘણું બધું થશે, પરંતુ ભગવાન જે છે એ આટલા વર્ષોથી તમે જુઓ છો કે ઘણા બધા મહાપુરુષ, હમણાં મેં એક કોઈ સંન્યાસી હતા, સો કોલ્ડ સંન્યાસી, તેમણે લખ્યું કે બોલ્યા એક, એટલે ઇસ્કોન વિશે બોલ્યા, એટલે મેં જોયું એ, તો એમણે લખ્યું, બોલ્યા કે શ્રીલ પ્રભુપાદજી રામકૃષ્ણ પરમહંસને રાક્ષલ રાસ્કલ કહે છે. તો એ કહે કે આવું કીધું, રામકૃષ્ણ પરમહંસ નહીં હોય તો એમ કે આપણે વિવેકાનંદ નહીં હોય, અને વિવેકાનંદ નહીં હોય તો આપણને આઝાદી નહીં મળે એમ કે, અથવા તો સુભાષચંદ્ર બોઝ નહીં હોય, એ બે જણા નહીં હોય તો એમ કે વિવેકાનંદ જો નહીં હોય તો સમાજનું ઉત્થાન નહીં થશે, અને જો સુભાષચંદ્ર બોઝ નહીં હોય તો આઝાદી નહીં મળતે. આવી રીતે કીધું એમણે. એટલે કે કે રામકૃષ્ણ પરમહંસ છે એ ખૂબ જ મહાન છે એમ, એ રીતે. તો એમ કે પ્રભુપાદજી ખોટું કહે છે કે એ રાસ્કલ છે. પરંતુ પ્રભુપાદજીનું મૂળ ઉદ્દેશ્ય, મૂળ શું છે કે જે નિરાકાર સ્વરૂપ અથવા તો દેવી દેવતાઓને પૂજે છે તો ભગવાનની, ભગવાન કોણ છે અને ભગવાનની શરણાગતિ લેવી જોઈએ, એ વસ્તુ ભગવદ્ ગીતા અને ભાગવતમના આધારથી શ્રીલ પ્રભુપાદજી કહે છે. તો એ વસ્તુની લોકોને સમજણ નથી, એટલે લોકો આ રીતે સમજાવે છે કે આ કહેવાય ને કે રામકૃષ્ણ પરમહંસ કે જે બીજા જે છે કે જે યોગી યોગી છે એક ટાઈપના, અને શ્રીલ પ્રભુપાદજીએ આ વસ્તુ ક્લિયરલી કીધી છે કે ભક્તામામ અભિજાનામી, જો આપણે જીવનને સાર્થક કરવું તો ભક્તિ કરવી પડશે. કર્મી, યોગી, જ્ઞાની છે એ પ્રયત્ન કરશે, થોડો ઘણો લાભ થશે, પરંતુ પરમ લાભ નહીં થશે. એટલે એ ભાવથી શ્રીલ પ્રભુપાદજી કહે છે કે જેના કારણે લોકો ભ્રમિત ના થાય. એટલે આ બધું છે. એટલે આપણે ખાસ જોવું જોઈએ કે ભગવાનની અનંત શક્તિઓ આપણે વાંચવું જોઈએ કે ભગવાન શું શું ધરાતલ પર આવે છે, કેમ આવી રીતે ભક્તો સાથે આદાન પ્રદાન કરે છે, એમનો શું ઉદ્દેશ્ય છે. તો અહીં આ બધા દશાવતાર જે આવશે એક પછી એક, તો એ વાંચીને આપણે આપણે ખરેખર અભિભૂત થવું જોઈએ. અને સામાન્ય થોડું બી આપણે અભિભૂત થઈશું ને થોડું બી આપણા માઇન્ડમાં કંઈક એવું આવશે કે ના, હું સુપ્રીમ કંટ્રોલર નથી, ભગવાન જ સુપ્રીમ કંટ્રોલર છે, તો એ પણ બહુ પરમ લાભ થશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય. વાંછા કલ. હા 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 તો એ લોકો એ જ કહેવાનો મતલબ એ છે કે લોકો ભક્તિને નિમ્ન ગણે છે. કહેવાનો મતલબ એ છે કે એ લોકો એવું વિચારે છે કે એમણે એવું બી શબ્દ વાપરો કે ઇસ્કોનની ફ્રેન્ચાઇઝી આખા બધા કન્ટ્રીઝમાં છે, ફ્રેન્ચાઇઝી શબ્દ બોલ્યા. એકચ્યુઅલી એ જ વસ્તુ છે.